નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઘાટલોડિયા પાસે એક રેસ્ટોરન્ટમાં નાસ્તો કરી પૈસા નહીં આપી અજાણ્યા લુખ્ખા તત્વોએ તોડફોડ કરી આતંક મચાવ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમદાવાદમાં હવે ખાણીપીણીની હોટલોમાં પણ તોડફોડ અને મારામારી થવાના બનાવો સામે આવી રહ્યા છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઘાટલોડિયા પાસે આવો જ એક બનાવ સામે આવ્યો છે, જેમાં ચાર લુખ્ખા તત્વોએ રેસ્ટોરન્ટમાં નાસ્તો કરી પૈસા ન આપતા કેશ કાઉન્ટર સંભાળતા વ્યક્તિએ પૈસા માંગ્યા હતા. આથી આ ચારેય શખ્સે રોફ ઝાડી લાકડીથી તોડફોડ કરી હતી, જેમાં એક વ્યક્તિને લાકડી વાગી હતી. આ દ્રશ્યો જોઈ રેસ્ટોરન્ટમાં આવેલા અન્ય લોકો પણ જીવ બચાવવા ભાગ્યા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જ્યારે સ્થાનિક પોલીસે ચારેય શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.